આજે દેશભરમાં રામનવમીનો તહેવાર ખૂબ જ ઉત્સવથી ઉજવવામાં આવ્યો છે, ત્યારે રામ ભક્તો સવારથી જ અયોધ્યા, કાશી, દિલ્હી, નાગપુર અને કોલકાતા સહિત દેશના વિવિધ શહેરોમાં મંદિરોમાં પૂજા માટે પહોંચ્યા હતા. અરવલ્લીના સાઠંબા નગરમાં પણ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શ્રી નીલકંઠેશ્વર મહાદેવના પરિસરમાંથી શરૂ થઈને સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા નિજ મંદિરે પરત આવતી હોય છે. શોભાયાત્રામાં યુવાનોએ તલવારબાજી જેવા કરતબો બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગરના ધર્મપ્રેમી જનતા, વેપારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશાળ માનવ મહેરામણ સાથે આ યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
રામનવમીના પાવન પર્વે સતત પાંચમા વર્ષે રામનવમી શોભાયાત્રાના દિવસે સાઠંબાના અંદર 5 વર્ષ પૂર્ણ થયેલ હતા. એ બાબતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે હિન્દુ ભાઈઓ અને બહેનોનો ખૂબ સાથ સહકાર મળ્યો. એવું જ આગળ વર્ષાગત જ રીતે આપણને સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સાથે.
સાઠંબા નગરની જનતાઓએ આ વર્ષે રામનવમીની શોભાયાત્રામાં ખૂબ સારી રીતે ઉત્સાહભેર ભાગ લીધો અને દર વર્ષે પણ આ રીતે ઉત્સાહભેર ભાગ લઈ અને સાઠંબા નગરમાં દરેક ધર્મપ્રેમી જનતા જોડાય શોભાયાત્રામાં તેવી અપેક્ષા સાથે.